આજે તમામ ગાયો તારીખ 5 અને ચોથો મહિનો, તમામ ગાયો આજે હાજરમાં છે. બધી દોવાયેલી છે એટલે તમારા મગજમાં થોડી ઓછી બેસ છે આજે, પણ તમામ ગાયો આપણી પાસે આજે હાજરમાં છે. અને વેતરમાં કહું તો પહેલાં વેતરની ગાય આપણી પાસે છે, બીજા વેતરની ગાય છે અને ત્રીજા ચોથા વેતર સુધી આપણી પાસે આજે ગાય હાજરમાં છે. આરિયા પહેલાં વેતરની છે, 8 લીટર દૂધ હાજરમાં છે. તમામ ગાયો આજે આપણી પાસે હાજરમાં મળી જશે. ખાસ ધ્યાન રાખજો કે આજની તારીખ 5 છે, ચોથો મહિનો છે અને 2025ની ગાયો આજે આપણી પાસે હાજરમાં છે. ખાસ ધ્યાનમાં અને નોંધમાં લેવું. અને આરિયા પહેલાં વેતરની છે, આરિયા 8 લીટર દૂધ હાજરમાં છે. ગાય ખૂબ સારી છે. એક આરિયા ગાય છે, બીજા ત્રીજા વેતરની છે. આરિયા ગાય 8 લીટર દૂધ હાજરમાં છે અને તાજી વિયાયેલી છે. અને આ પેલિયાત પણ તાજી વિયાયેલી છે. અને આ પણ એક પેલિયાતમાં છે, 19 મહિનાની છે આરિયા. તો આ 15 દડાની કાચી છે, 15 દિવસની અંદર વિયાઈ જશે. આ પણ પેલિયાતમાં છે. એક આરિયા 8 મહિનાની ગાભણમાં છે, એક આરિયા તાજી વિયાયેલી છે. અને તમામ ગાયો આજે આપણી પાસે હાજરમાં છે. અને ખાસ ધ્યાન રાખજો. અને મારો મોબાઈલ નંબર છે 8980301206. અને રામાં કોઈ પણ જગ્યાએ આવો તો તમે પહેલો જ એડ્રેસ પૂછજો કે પૂંજાભાઈનો વાડો ક્યાં છે. મારા મુકેશ તરીકે વાડો ઓળખાશે નહીં, વાડો તમારો ઓળખાશે પૂંજાભાઈ ખટોણા તરીકે. અને રાહ ચોકડીથી ઘોડા જેતડા રોડ ઉપર આપણો વાડો છે. સેજ રાહ ચોકડીથી સેજ થોડા હેડશો તો તમને જમણી બાજુની અંદર વાડો નજીકમાં છે આપણી પાસે. અને આજે 1, 1, 2, 3, 4 અને 5 અને 6, આપણી પાસે આજે 6 ગાયો હાજરમાં છે. ખાસ કરીને નોંધ લેવી કે આજે આપણી પાસે 6 ગાયો હાજરમાં છે. અને જે પણ આજે ગાયો આવશે એમનો પણ હું વિડીયો આજે હું સાંજે અપલોડ કરીશ.
અને આવો તો આપણો જોઈ લો ગેટ છે, સામે દુકાનો બને છે અને આગળ લીમડી ઊભી છે અને આ ચાર પડી છે અને બાજુમાં આપણે કતર વેચે છે. એટલે તમને એક્ઝેક્ટ લોકેશન તમને મળી જશે. અને બાજુમાં અને જેતડા આમથી આવો તો જો આ શોપિંગ છે, આ શોપિંગ પૂરું થાય પછી તરત જ આપણો વાડો આવી જશે. એટલે ખાસ તમે થોડું ધ્યાન રાખજો કે આપણે કોઈને પૂછવું ના પડે. તો આ જેતડા રોડ ઉપર આ રાહ ચોકડીથી નજીકમાં જ આપણો વાડો આવેલો છે. અને મારો મોબાઈલ નંબર છે 8980301206. અને તમામ ખાસ ભાઈઓને કહેવું છે કે આપણી પાસે લોકલ ગાયો હોય છે, કોઈ બહારની ગાયો આપણી પાસે નથી અને ગરમી ન લગાડે એવી ગાયો છે. ચલો, જય માતાજી.